Friends, welcome to Meaning in Gujarati channel.
Poll. Poll શબ્દનો અર્થ મતદાન, મતદાન કરવું, મત સંખ્યા, મતગણતરી, મતદાર સૂચિ, ચૂંટણી, લોકમતનો અંદાજ કાઢવા જનતામાંથી અમુક પસંદ કરેલા લોકોને પ્રશ્નો પૂછવા તે થાય છે. પોલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The result of the poll has now been declared. એટલે કે હવે ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. A recent poll suggests some surprising changes in public opinion. એટલે કે તાજેતરનું મતદાન લોકોના અભિપ્રાયમાં કેટલાક આશ્ચર્યજનક ફેરફારો સૂચવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They went there to poll. એટલે કે તેઓ ત્યાં મતદાન કરવા ગયા હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.